વડાપ્રધાન મોદીના વેન્ડર આર્થિક ઉત્થાન યોજનાના લીરા ઉડતા હોય તેમ આગામી ચાર માસમાં તહેવારોની ભરમાર હોય આણંદ મનપા દ્વારા વેન્ડર ઝોન ઊભા કરવા ઉઠી તીવ્ર માંગ. અગાઉ પાલિકા દ્વારા મંજૂર વેન્ડર ઝોન ઊભા કરવામાં આવે. દેશના વડાપ્રધાન દ્વારા વેન્ડર આર્થિક ઉત્થાન અંતર્ગત અમલમાં મૂકવામાં આવેલ યોજના આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં દબાણો હટાવવા હેઠળ વેન્ડરને હટાવવામાં આવતા લીરા ઉડવા પામી રહ્યાની લાગણી વ્યક્ત થવા પામી રહી છે. ત્યારે આણંદ મહાનગરપાલિકા દ્વારા અગાઉ પાલિકા દ્વારા મંજૂર કરવામાં આવેલા શહેરના સાત વિસ્તારોમાં આગામી ચાર માસમાં તહેવારોની ભરમાર હોય ઊભા કરવામાં આવેની સાથે મોદીની યોજના હેઠળ બનાવવામાં આવેની તીવ્ર માંગ પણ ઉઠવા પામી હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સાત વર્ષ પૂર્વે પાલિકા પ્રમુખ કાંતિભાઈ ચાવડા દ્વારા શહેરના જૂના બસ મથક પાછળ વેન્ડર ઝોનની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, પરંતુ પાલિકામાં જ આંતરિક ખટરાગના ઇશારે વેન્ડર સદર સ્થળેની ધરાર ના પાડવામાં ખેલ પણ રચાયા હતા. જે બાદ પાલિકા વિપક્ષ નેતા સલીમ દિવાન, ડોક્ટર જાવેદ વોરા, ભાજપ લઘુમતી મોરચાના ફિરોજ મોગરિયા, આરિફ શેખ સહિત જાગૃત નાગરિક ઇમરાન વોરા દ્વારા તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પણ રજૂઆત કરી વેન્ડર ઝોન ઊભા કરવાની માંગ કરી હતી નું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।